નમસ્કાર, ન્યૂઝ 3માં હું છું આપની સાથે દાનવી વાલી. સમાચારમાં વાત કરી સૌપ્રથમ સમાચાર તાપીથી. વ્યારામાં ક્વોરી બંધ કરવામાં મુદ્દે બબાલ થઈ છે. તો બે જૂથ સામસામે આવ્યા છે, મારામારી થઈ છે. ક્વોરી બંધ ના થતા સ્થાનિકો આક્રોશમાં છે. તો ઘટનાની જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી છે. ઘટનાસ્થળે પહોંચેલી પોલીસને પણ લોકો સાથે ઘર્ષણનો સામનો કરવો પડ્યો છે. તો બે જૂથ સામસામે આવતા મારામારી જેવા દ્રશ્યો સર્જાયા છે, ત્યારે પોલીસ પણ ઘટનાસ્થળે આવી ગઈ છે, પરંતુ પોલીસ ઘટનાસ્થળે પહોંચતા ઘર્ષણ વધ્યું છે. તો આ અંગે વધુ વાત કરવા માટે અમારી સાથે ફોનલાઈન પર હેમંત જોડાયા છે. હેમંત, પોલીસની હાજરીમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ રહી છે, ઘર્ષણ થયું છે, ક્વોરી બંધ કરવાનો સમગ્ર મામલો શું છે?
જી દાનવી, ચોક્કસ જણાવી દઉં કે આ વ્યારાની ઘેરિયા સ્ટોન ક્વોરી જે સતત વિવાદોમાં રહે છે અને જેને બંધ કરવા માટે સ્થાનિકો દ્વારા તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ ક્વોરી સતત ચાલતી રહી છે, જેને લઈને ગામ લોકોમાં આક્રોશ જોવા મળે છે. અને ગત રોજ જે રીતે બંધ કરવા માટે સ્થાનિકો ગયા હતા ક્વોરી પાસે, ત્યારે ક્વોરીમાં જે કામ કરતા કામદારો સાથે મારામારીના બનાવ બન્યો હતો અને જેને લઈને ઘટના સ્થળે પોલીસ પણ પહોંચી હતી કે પોલીસને પણ ઘર્ષણનો સામનો કરવો પડ્યો હતો. હાલ તો પોલીસે બંને પક્ષો સામે સામસામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જી.
ચોક્કસથી હેમંત, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આ તરફ દાહોદમાં વ્યાજખોરનો વધતો આતંક, યુવકે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. કલેક્ટર કચેરીમાં યુવકનો આપઘાતનો પ્રયાસ, પૈસા આપી દીધા હોવા છતાં પણ આપતા હતા ધમકી. તો દારૂના કેસમાં ફસાવવાની ધમકી આપતા હતા. પોલીસે યુવકને રોકી અટકાયત કરી છે. વ્યાજખોરનો વધતો આતંક, ત્યારે યુવકે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. પૈસા આપી દીધા બાદ પણ તેને દારૂના કેસમાં ફસાવવાની ધમકી આપતા હતા. તો પોલીસે હાલ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. આ તરફ નડિયાદમાં સરકારી જમીનમાં દુકાનમાં બાંધવાનો મામલો, સરકાર દ્વારા તમામ દુકાનો સીલ કરાઈ છે. દુકાન ખરીદનારને જવાબ આપવા નોટિસ અપાઈ છે. તો રિમાન્ડ હોમના મેન્ટેનન્સ નામે દુકાનો બનાવીને 20થી 22 લાખમાં વેચાઈ હતી એક દુકાન, ત્યારે સરકારી કચેરીની જમીનમાં આ દુકાનો બનાવવામાં આવી છે.
ખેડા જિલ્લામાં એક પછી એક સરકારી જમીનો પર ગેરકાયદેસર બાંધકામ અને બોગસ દસ્તાવેજ જેવી ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે વધુ એક સરકારી તંત્ર સૂતું ઝડપે તેવી ઘટના સામે આવી છે. જિલ્લાની ચાઇલ્ડ રિમાન્ડ હોમ છે, જિલ્લા કાનૂની સત્તામંડળ દ્વારા તેની એક જગ્યાની ફાળવણી કરવામાં આવેલી છે અને આ ચાઇલ્ડ હોમની આગળ ગેરકાયદેસર દુકાનો બંધાઈ ગઈ હોવાનું સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. આ સમગ્ર મામલે કેટલોક સમય વીતી ગયા બાદ આજ રોજ જે જિલ્લા સિટી સુપર સર્વેલન્સ છે તેના દ્વારા કલેક્ટરના હુકમથી આ તમામ દુકાનો સીલ કરવામાં આવી છે. મારી પાછળ કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવશે. આ એ જ દુકાનો છે જે દુકાનો સાંતાના ચોકડી પાસેથી જે આવેલું ચાઇલ્ડ હોમ હતું ત્યાં આગળ રિમાન્ડ હોમમાં બાંધવામાં આવી હતી. કેટલાક રાજકીય વર્ગ ધરાવતા લોકો અને કેટલાક અધિકારીઓની મિલીભગતથી આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું. સરકારી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું. પરંતુ સવાલ ઊભો એ થઈ રહ્યો છે કે આના આ જે સૂત્રો તરફથી માહિતી મળે તે પ્રમાણે આ જે મંડળ છે તેના અધ્યક્ષ કલેક્ટર હોય છે, પણ તેમ છતાં આ પ્રકારની સૌથી મોટી ગેરરીતિ બહાર આવી છે. હવે જોવું રહ્યું છે કે આ સમગ્ર મામલે તંત્ર દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. Umang Patel, news 18 Gujarati, Nadiad, Kheda.
તો આ તરફ અરવલ્લીના મોડાસામાં સફાઈ કામદારોનો અનોખો વિરોધ. આગ સાથે દંડવત યાત્રા કરીને વિરોધ દર્શાવ્યો છે. નવા પરિપત્ર મુજબ વેતન આપવાની માંગણી કરી છે. માત્ર 75 રૂપિયા જ અપાય છે સફાઈ કામદારને. તો પોલીસે વિરોધ કરીને રહેલા સફાઈ કામદારોને અટકાયત કરી છે. પોલીસે ટીંગાટોળી કરીને અટકાયત કરી છે. 10 દિવસથી સફાઈ કામદારો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે.
રોજનો પગાર 75 રૂપિયા આપવામાં આવે છે. એમની માંગ છે લઘુત્તમ વેતન, પરંતુ 10 દિવસથી હડતાલ ઉપર છે. ભજન કીર્તન કર્યા, વિનંતી કરી, તેમ છતાંય તંત્રની આંખ ખુલતી નથી, તંત્ર ઊંઘમાં છે. તો આજે અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા મોડાસા ચોકડીથી કલેક્ટર કચેરી સુધી હું દંડવત પ્રણામ યાત્રા અને શરીરના ઉપર અગ્નિ લગાવું છું કે આ તંત્રની આંખો ખુલે છે અને આ સફાઈ કામદારોને જે 2500 પગાર મળે છે એ દુઃખદભરી બાબત છે, એ લોકોને પૂરું વેતન મળે તે માટે.